પટેલનો દીકરો ચા નાખે ને બધાય નો નાખ્યો કેમ પણ હવે એવા ચા નથી હાથમાં પૈકડું મૂકવાનું નહીં એ આજે પણ છે ત્યારે તો યંગ હતા તો હતું જ પણ આજે પણ એમ નક્કી થયું કે આ પકડું છે હવે નથી મૂકવાનું એટલે મને મૂકવાનું દરેક પરિવારમાં નાના મોટા કંકાસ થતા હોય મેં ક્યારેક મેં એકાદવાર ફરિયાદ કરી હતી કોની કરી તી મને યાદ નથી પણ મેં કીધું અમે એને ભાઈ કહેતા ને ભાઈ આવું થાય છે એટલે મને એમ કીધું તું પરિવારમાં તારે ચૂપ રહેવું મને યાદ છે હું વીસ વર્ષ પ્રદર્શનમાં ભાગ લીધેલો અને અમારા સ્ટોલ ઉપર કોઈ ના આવે વીસ વીસ વર્ષ અંગત રીતે વાત કરું તો મારા લગ્ન તરત જ થઈ ગયા હતા કારણ કે મારા ઈ જમાનાની અંદર મારા લવ મેરેજ હતા મારા સંતાનમાં બે દીકરી છે અને એક દીકરો છે બધાના લગ્ન થઈ ગયા તો આપણી સાથે વધુ એક વખત નરેશભાઈ જોડાયા છે અત્યાર સુધી આપણે એક ખોડલ ધામના પ્રણેતા કે કોઈ અનેક એવી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયા છે પરંતુ એમનું પર્સનલ જીવન પોતાનું વ્યક્તિગત જીવન શું છે આજે જે સફળતાના શિખરો પર છે તેની પાછળ તેમની કેટલી મહેનત છે તેની સાથે વાત કરવાની નરેશભાઈ વધુ એક વખત વાત ગુજરાતીમાં સ્વાગત છે આપનું નરેશભાઈ આપને લાખો લોકો આજે ઓળખે છે ગુજરાત ઉપરાંત આવું સ્ટેટ કે કદાચ વિદેશમાં પણ લોકો આપને સારી રીતે જાણતા હશે પરંતુ જે તમારું વ્યક્તિગત જીવન છે તેનાથી કદાચ આજે પણ લોકો છે

પ્રભુની ખૂબ આશીર્વાદ કે એક સારા પરિવારની અંદર ખાતા પીતા પરિવારની અંદર મારો જન્મ થયો મારા પિતાજીને પહેલેથી સંતાનોને ભણાવવાનો શોખ એટલે એ જમાનાની અંદર રાજકુમાર કોલેજ બહુ પ્રસિદ્ધ સ્કૂલ જ કહેવાય સૌરાષ્ટ્ર ગુજરાતની એમાં અમારું મારું એડમિશન કરાવ્યું અને હું દસ સુધી ત્યાં ભણેલો અને ત્યારબાદ આમ ભણવામાં બહુ સારું નહોતું એટલે ક્યાંય બહાર જવાનો મોકો ન મળ્યો પણ મેં મારું બીકોમ રાજકોટમાં જ પૂરું કરેલું અને બીકોમ કરતા વેત અંગત રીતે વાત કરું તો મારા લગ્ન તરત જ થઈ ગયા હતા કારણ કે મારા એ જમાનાની અંદર મારા લવ મેરેજ હતા એટલે ત્યારથી જ મારો મારી ઉંમર એકવીસ વર્ષની હતી ત્યારે મારા લગ્ન થઈ ગયા હતા અને ત્યારથી જ હું બિઝનેસમાં પણ જોઈન થઈ ગયેલો અને મારા ભાગે આમ તો અમારા પેઢીનું નામ છે પટેલ બ્રાસોક્ષ જે એસ્ટાબ્લિશ નાઇન્ટીન ફોર્ટી સેવનમાં થયેલી એટલે ખૂબ ઐતિહાસિક પેઢી છે અને એનો લાભ અમને અમારા વિદ્યાર્થી કાળમાં પણ મળેલો યુવાનીમાં પણ મળેલો અને જ્યારે ધંધામાં બેસ બેઠા ત્યારે પણ એનો લાભ અમને ડાયરેક મળેલો કારણ કે કોઈ સીધું નીચેથી કંઈ ઊભું કરવાનું હતું નહીં સીધું અમને પ્લેટ ઉપર કંઈક મળેલું તૈયાર મળેલું અને એ તૈયાર મળેલામાં અમારું સિંચન એટલું જરૂરથી થયું છે પ્રભુની કૃપાથી કે નીતિથી ચાલવું અને નીતિ સાથે રહેવું આવું પહેલેથી અમારું સિંચન થયું છે અને એ પ્રભુની કૃપા હતી અને એક અમારી જે ફેક્ટરી હતી ફેક્ટરીનો એક ભાગ મને આપવામાં આવ્યો કે માર્કેટિંગ તારે સંભાળવાનું છે આમ કોઈ માર્કેટિંગ વિશે કોઈ એજ્યુકેશન ક્યાંક લીધું નહીં પણ મેં આપણે કીધું એમ પ્રભુની કૃપાથી અંગ્રેજી રાજકુમાર કોલેજથી અમને આવડે એટલે મારા મગજમાં પહેલેથી એવો પહેલે દિવસ વિચાર આવ્યો કે અમે અમારી જે પ્રોડક્ટ બનાવી છે એ ભારતભર વર્ષમાં વેચી છે તો આને બહાર કેમ વેચવી અને ત્યારથી મેં મારા અંગ્રેજીનો ઉપયોગ કરી અને એક્સપોર્ટ તરફ આવ્યો અને આજે આટલા વર્ષો પછી અમે સિત્તેર ટકા આજે એક્સપોર્ટ કરી છે અને ત્રીસ ટકા લોકલ સપ્લાય કરી છે એટલે એ ખૂબ મોટો ફાયદો થયો અંગ્રેજીનો અમને અને આ રીતે અમારું બિઝનેસ જીવન શરૂ થયું પણ આપણે ત્યાં વડવાઓ આજે પણ એવું કહેતા હોય છે કે ભાઈ પટેલનો દીકરો એટલે ખેતી તો ખેતી અને ઉદ્યોગ એમાં ખેતીના બદલે ઉદ્યોગ આપના પેઢીઓથી જ હતો પણ એમાં કેવી રીતે આપ આગળ વધી શક્યા એ વાત બહુ સાચી છે પટેલનો દીકરો ખેતી તો કરે જ હું ઘણી વાર કહું લોકોને કે પટેલનો દીકરો ચા નાખે ને બધા ન નાખ્યો કેમ પણ હવે એવા ચા નથી પડતા એટલે આમ મારા પિતાજી એ ઓગણીસો માં એક નાનું કારખાનું ચાલુ કરેલું પણ એની પહેલાં એના પિતાજી અને મારા દાદા એ એક ખાણના કોન્ટ્રાક્ટર હતા એ પણ ખેતી ના કરતા ઇતિહાસમાં મને આટલી જ ખબર છે કે મારા દાદા પણ બિઝનેસમેન હતા મારા બાપુજી પણ બિઝનેસમેન હતા અમારી જમીન મવડીમાં ક્યાંક હતી પણ મારા દાદા પણ એકલા એક જ હતા અને મારા પિતાજી પણ એક જ હતા બંને એક એક જ હતા કોઈ કાકા કે મોટા બાપુજી હતા જ નહીં અને એ રીતે પહેલેથી અમે બિઝનેસમાં હતા તો નરેશભાઈ આપે જે વાત કરી શરૂઆત તો એવી રીતે થઈ પરંતુ મેં આપના વિશે થોડું આવતા પહેલાં થોડું રિચાર્જ કે થોડું જાણ્યું હતું તો જે નિકાસની વાત આવી ત્યારે કદાચ આપણે થોડુંક ખોટ ખાવાનો એવો પણ વારો આવ્યો તો શરૂઆતના તબક્કે કે શું વાત હતી શરૂઆત એક બહુ ટેકનિકલ પ્રોડક્ટ બનાવી છે જેને એન્જિન કમ્પ્રેસર કે અર્થ મુવરની અંદર ફિટ થાય એટલે એનો હાર્ટ ગણાય એવી પ્રોડક્ટ કહેવાય આ એટલે આ પ્રોડક્ટનો ભાવ માનો કે સો રૂપિયા હોય તો એન્જિનનો ભાવ દસ લાખ રૂપિયા હોય એટલે સો રૂપિયાની પ્રોડક્ટ નાખતા પહેલાં કોઈ વિચારે કે આખું દસ લાખનું એન્જિન ફેલ ન થાય આવો વિચાર કરે અને એને વેસ્ટર્ન વર્લ્ડમાં આપવું એટલે લોઢાના ચણા ચાવવાના હતા મને યાદ છે કે ખૂબ મોટા પ્રદર્શનો થાય જર્મનીમાં અમારા પ્રોડક્ટને લગતા મને યાદ છે હું વીસ વર્ષ પ્રદર્શનમાં ભાગ લીધેલો અને અમારા સ્ટોલ ઉપર કોઈ ન હારે વીસ વીસ વર્ષ છતાંય અમે પાર્ટિસિપેટ કરતા જ રહ્યા કરતા જ રહ્યા કરતા જ રહ્યા જ્યાં સુધી અમને સક્સેસ ન મળ્યો એટલે લોઢાના ચણા હતા અને સાથે સાથે પ્રોડક્ટ બને પ્રોડક્ટ અંદર જાય અને એમાં આ બધી ખોટ હતી કે તમને સક્સેસ ન મળતો પણ તમારે ઇન્વેસ્ટમેન્ટ કરતું જ રહેવું પડે તો ક્યારેય એવું ન થયું કે ભાઈ હવે બસ આપણે કદાચ આમાં સક્સેસ નહીં જઈએ અને કદાચ એ વિચાર ન આવે તેના કારણે જ આટલા આગળ છો અત્યારે એટલે હાથમાં પકડું મૂકવાનું નહીં એ આજે પણ છે ત્યારે તો યંગ હતા તો હતું જ પણ આજે પણ એમ નક્કી થયું કે આ પકડું છે હવે નથી મૂકવાનું એટલે નથી કંપની છે જે ઉદ્યોગ છે કઈ કઈ અહીંથી અમે બાયોમેટલ બેરિંગ્સ બનાવી છે જે એન્જિનની અંદર ક્રેન્કશાફ્ટ અને કનેક્ટિંગ રોડ વચ્ચે લાગે છે અને ખૂબ જ ટેકનિકલ પ્રોડક્ટ છે જે કદાચ દુનિયામાં બહુ ઓછા પ્રેરો બનાવે છે અને અમે આજે આખી દુનિયાની અંદર એક બહુ સોલિડ બ્રાન્ડનેમ તરીકે ઓળખાય છે ખાસ કરીને રેલવેની અંદર અને મોટી શીપના એન્જિન્સની અંદર અમારી બ્રાન્ડ ખૂબ જ સ્ટ્રોંગ છે તો આપણે જે તમારી જે બ્રાન્ડ છે એ કેટલા કેટલા દેશમાં જતો હશે આપણો સામાન આપની જે મોસ્ટલી અમે યુરોપ અને અમેરિકા એક્સપોર્ટ કરી છીએ પણ આમ ટોટલ એક્સપોર્ટ જો જોઈ તો લગભગ પચીસથી વધારે કન્ટ્રીઝની અંદર અમારો અમારા બેરિંગ સપ્લાય થાય છે મારે એ વાત પર ફરી પાછું આવવું છે કે આપણે જે વાત કરી શરૂઆતમાં કે એ સમયે તમારા મેરેજ હતા તો કદાચ એ શરૂઆતના તબક્કે સમાજ તો આજે પણ લવ મેરેજને નથી સ્વીકારતો ત્યારે આપણે તેમાં થોડું વધારે ડિસ્ટર્બ થયું કાંઈ આપણે એવો સંઘર્ષ કરવો પડ્યો હતો બિલકુલ કરવો પડ્યો હતો અને ખાસ કરીને ગુજરાતીનો હરિયાણાના જૈન પણ આમ સાથે પણ એના એનો પરિવાર અહીંયા સેટલ્ડ હતો ઘણા ટાઈમ એને પણ કારખાનું હતું પણ મેં કીધું ને પેલા કે ભાઈ પ્રભુની કૃપા હોય તો બધું થાય અને ત્યારે મને એક વસ્તુ ખબર હતી મારા મોટાબા જીવતા એટલે મેં કંઈ વિચાર્યા વગર મારા વાઈફને મારા મોટાબા પાસે લઈને બેસાડી દીધા મેં તો આ મન ગમે છે બા આ લઈને મારા પિતાજીને બોલેને કહી દીધું આ ફાઈનલ બાપુજીને નહોતું ગયું પણ મોટાબાનો આદેશ એટલે કંઈ કોઈ કરી નહોતું શીખ્યું તો આજકાલ આપ તો કદાચ એમાં સફળ થઈ ગયા પરંતુ આજે ઘણા યુવાનો સોસાયટીમાં આપની વચ્ચે એવા હોય છે કદાચ એમાં નાસીપાસ થતા હોય છે નિષ્ફળ રહેતા હોય છે તો ખોટું પગલું ભરી લેતા હોય છે એવા યુવાનોને આપ પર્સનલી શું સંદેશ આપશો હું એટલું જ કહીશ કે જે હાથમાં લીધું મૂકવું નહીં એમાં ક્યારેય નિરાશ નહીં થવું ક્યારેય નહીં આપણે જે આપણને ગમે છે એ લેવું પણ સામેની પરવાનગી સાથે બિલકુલ ક્યારેય જબરજસ્તી નહીં કરવી કોઈ સાથે પ્રેમ કોને કહેવાય કે એકબીજાની સહમતી હોય એને પ્રેમ કહેવાય અને બીજો પ્રેમ એને કહેવાય કે તમે સામેની વ્યક્તિને પૂરો ઇન્ડિપેન્ડન્સ આપો એને પ્રેમ કહેવાય આજે આ એક ઘટે છે મને ઇન્ડિપેન્ડન્સ જોઈ છે પણ સામે નથી આપવો આ એક વસ્તુ જો માણસ શીખી જાય તો ક્યારેય અંકાશ છે જ નહીં ત્યારબાદ આપે અત્યારે જે છે આપણું ફેમિલી છે આપના દીકરા કે બધા આપની સાથે જ આ વ્યવસાયમાં જોડાયેલા છે કે હા બિલકુલ મારા સંતાનમાં બે દીકરી છે અને એક દીકરો છે બધાના લગ્ન થઈ ગયા છે બધાને ઘરે દીકરા દીકરીઓ છે અને સેટલ છે મારો દીકરો મારા સાથે વ્યવસાયમાં છે આપની જે ઓળખ છે લોકોમાં એક સેવાભાવી વ્યક્તિની જે ઓળખ છે તો આપના જે ગુણ છે કદાચ ભવિષ્યમાં કે હાલમાં દીકરામાં પણ છે પ્રભુની ઈચ્છાથી આવું બને એવું હું પ્રાર્થના કરીશ આવું બધે શક્ય નથી બનતું પણ યુઝુઅલી બને છે કારણ કે આ જેનેટિક હોય એ પિતાજીમાંથી દીકરામાં આવતું જ હોય અને એ બનતું જ હોય છે ઘણીવાર નિષ્ફળ પણ જતા હોય લોકો પણ આવું અમારામાં ન થાય એવી પ્રાર્થના કરું છું નરેશભાઈ આપે જે રીતે વાત કરી શરૂઆતથી આપ સફળ તો હતા પરંતુ જે તમારી પર્સનલી જે સફળતા છે એનો કોઈ બે વ્યક્તિને શ્રેય આપવો હોય તો આપકોને આપો મારી પર્સનલ સફળતામાં બે વાત ખૂબ મોટી છે પહેલી વાત છે મારા પિતાજી મારા પિતાજી ને મારા બા બંને એનું કારણ છે સવારે ઉઠાડવામાં મારા બાપુજીનો હાથ છે ઉઠાડવામાં કારણ કે કારખાનું અમારે ખોલવું પડતું અને એ પણ સવારે સાત વાગે એટલે સાડા છે એની પાસે પહોંચવું પડે અને સાડા ને પાંચ થઈ જાય તો હોય તો આમ તમને જશી કૃષ્ણ ન કરે સાડા છે પહોંચો તો જ જી કૃષ્ણ કરે સાડા છે ને પાંચ થાય તો સામુ ન જોવે તમારી અને રાત્રે નવ વાગ્યા પહેલાં ઘરમાં ન ઘરો તો બા ઓસરીના પગથિયા પાસે ઉભારીએ કે જે આવ્યો નથી એટલે તમારે આવું જ પડે કારણ કે એની એ રાજતા એટલે એને આપણે સુવા દેવું એટલે આવી જવું પડે એટલે આ બે ખૂબ મહત્વનો ફાળો ભાઈ છે ભાઈ છે મારા મારા જિંદગીની અંદર અને જે બેલેન્સ ઓફ લાઈફ હું જીવું છું જેમ કે બધી રીતે આપણે સક્ષમ હોવા જોઈએ કે ધંધામાં સમાજ સેવામાં આધ્યાત્મિક રીતે તમારા આનંદમાં તમારા શોખમાં તો એ શ્રેય મારા સ્વામીજીને જાય છે કૈલિયાધામ સંસ્થા છે યોગની બહુ મોટી સંસ્થા છે આમ તો એડક્વોટર લુનાવાલા છે એની એક પાંખ રાજકોટમાં છે અને હું ખૂબ નાનો હતો ત્યારે મારા બાપુજીની આંગળીએ ત્યાં ગયેલો અને ત્યારથી મારા સ્વામીજી છે ને એને મને ખૂબ શીખ્યું છે બેલેન્સ ઓફ લાઈફ અને આધ્યાત્મ એટલે એ પ્રેક્ટિસથી ઘણું બધું બેલેન્સ હું કરી શકું છું આપણે દરેશભાઈ જે રીતે વાત કરીએ આપના પિતાનો આપના જીવનમાં મહત્ત્વનો ફાળો છે લગભગ દરેક વ્યક્તિની હોય છે પરંતુ આપના પિતાની આજે છે એમની સાથેનો કોઈ એવો કિસ્સો એવો યાદગાર પ્રસંગ કે આજે હજી પણ તમે ભૂલી ના શકતા હોય એમને બિલકુલ મને દરેક પરિવારમાં નાના મોટા કંકાસ થતા હોય મેં ક્યારેક મેં એકાદ વાર ફરિયાદ કરી હતી કોની કરી હતી મને યાદ નથી પણ મેં કીધું અમે ને ભાઈ કહેતા ને ભાઈ આવું થાય છે એટલે મને એમ કીધું તું પરિવારમાં તારે ચૂપ રહેવું અને એ મેં પ્રેક્ટિસ કરી છે અને અમે સક્સેસફુલ છીએ એટલું જ કીધું તો તારે ચૂપ રહેવાનું નરેશભાઈ અત્યારે તો આપે જે વાત કરી આપના પિતાના છેલે આપ ચાલી રહ્યા છો પરંતુ હવે આગામી પેઢી આપની કદાચ આપના દીકરાના દીકરા એટલે કે આપના પુત્ર એમના બધાનું ભવિષ્ય અને આપનું જે ઈમેજ છે એ આવનારા ભવિષ્યમાં પણ જળવાઈ રહે એના માટે આપના શું પ્રયાસ હશે બિલકુલ કોઈ પણ પ્રયાસ નહીં હોય આ બધું પ્રભુની ઈચ્છાથી ચાલતું હોય છે સારો દીકરો હોય તો દર પેઢી એ તારવી દેશે પણ જો નફટ હોય તો હોય લઈ જશે એટલે પ્રભુની કૃપા હોય એમ જ બધું થવાનું છે આપણા પ્રયાસો એટલા જ હોય કે સારા સંસ્કાર મળે અને દરેકની સાથે રહી અને એ લોકો હળીમળીને રહીએ એક સારા હ્યુમન બિંગ બને આનાથી વિશેષ કોઈ બીજો પ્રયાસ કરવો ન જોઈએ લોકોને આ મારું બહુ ચોક્કસ માનવું છે એક અંતિમ સવાલ છે નરેશભાઈ કે આજકાલ આપ તો એક સારા બિઝનેસમેન છો તો ઉદ્યોગની વાત હોય કે નોકરીની હોય કે કોઈ પણ ક્ષેત્રમાં અત્યારના જે યુવાનો છે ને તુરંત એટલે કે ક્ષણિક કે ઝડપી ટૂંકમાં સફળતા જોઈએ છે કદાચ એમાં નિષ્ફળતા મળતી હોય છે આવા યુવાનોને કે આવા કોઈ પણ વ્યક્તિને આપણો શું સંદેશ હશે બે વાત છે એમાં સફળતા પણ ખૂબ મળે છે અત્યારે ટૂંક સમયમાં નિષ્ફળતા પણ ખૂબ મળે છે આ બંનેનો સંદેશ એટલો જ છે કે ટૂંક સમયની સફળતા નિષ્ફળતાની વાત કરતો જ નથી પણ ટૂંક સફળની સફળતા એ કદાચ કાંઈ તમને આપી નહીં દે એ ટૂંકી કદાચ ટૂંકી કરતાંય એક ચમક જ હોય છે હું એ બેલેન્સ નથી હોતી ક્યારેય અને એના માટે થઈને ખૂબ લોકોને એની અંદર મથવું પડે છે કામ કરવું પડે છે અને ત્યારે જ બેલેન્સ લાઈફ મળે છે બેલેન્સ લાઈફ મેળવવી ખૂબ જરૂરી છે અને તો જિંદગી કે જેને પોતાના પર્સનલ વ્યક્તિગત જીવનની જે દિલ ખોલીને વાતો કરી કદાચ હજુ સુધી આપ ક્યારેય એવી નહીં વાતો જાણી હોય એવી જાણીતી વાતો ની અજાણી વાત કરી વાત ગુજરાતી પર